જૂનાગઢના Uparkot કિલ્લાનું એક વર્ષ પહેલા નવીનીકરણ કરવામાં આવ્યું છે. જો કે એક વર્ષમાં મહેલની છતમાંથી પાણી ટપકવાની ઘટના સામે આવતા પ્રવાસીઓ માટે રાણકદેવી મહેલ બંધ કરાયો છે. રાજ્ય સરકાર દ્વારા સંપૂર્ણ ઉપરકોટનું છોતેર કરોડના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું હતું, જે બાદ સવાણી હેરિટેજ પ્રાઇવેટ કંપનીને ઉપરકોટની જાળવણીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જો કે જૂનાગઢ શહેરમાં ફક્ત બે ઇંચ વરસાદ પડતા રાણકદેવી મહેલના ડોમમાંથી પાણી ટપકવા લાગ્યું છે, જેથી રાણકદેવી મહેલનો ઉપરનો ભાગ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. ઐતિહાસિક ધરોહરના નવીનીકરણ માટે કરોડોનો ખર્ચ કરાય છે, આમ છતાં એક જ વર્ષમાં પાણી ટપકવા લાગતા નબળી કામગીરીનો ખુલાસો થયો છે. સદીઓ સુધી અડીખમ રહેતી ઐતિહાસિક મહેલોના નવીનીકરણમાં નબળી કામગીરીને લઈ એક વર્ષમાં જ બાંધકામ ખખડી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં લોકોના ટેક્સના પૈસાના વેડફાટને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અત્યારે જેમ કે રાણક મહેલમાં થોડું પાણી ટપકી રહ્યું છે એ વાત આવી છે, તો અમે પહેલા ઓબ્ઝર્વેશન કર્યું તો અમને લાગ્યું હતું કે because આ નવું નવું લાઇમ મોર્ટાર વર્ક છે તો એમાં પોસિબિલિટી વધારે હોય છે કે પહેલા અમુક વરસાદમાં થોડું ઘણું પાણી પડી શકે છે. તો અમે એના માટે એઝ અ પ્રિકોશન બેસિસ છ જૂને આર્કોલોજીને એક લેટર લખ્યો છે કે ભાઈ, આ અમને લાગી રહ્યું છે તો અમે કોટિંગ કરવાની જરૂર છે, તમે અમને અભિપ્રાય કે ઇનપુટ આપો એમાં. તો એના અમે જવાબની અત્યારે રાહ જોઈ રહ્યા છીએ. જેમ કે વરસાદ ગઈકાલ પરમ દિવસે આવ્યો તો ગઈકાલે એક પોર્શન રાણક મહેલનો થોડો બેરિકેડ કર્યો હતો કે કારણ કે ટુરિસ્ટ ત્યાં જાય અને ટપકતું પાણી જુએ એના કરતા કે આખું બધું ફરી લે, એક પોર્શન આપણે ગઈકાલે બંધ રાખ્યું હતું.